નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. jhalod નગરના ખાંટવાડા વિસ્તારની નાબાલિક કન્યાનું મુસ્લિમ યુવકે કર્યું અપહરણ. હિન્દુ સમાજની છોકરીને ન્યાય આપો, વિધર્મીને ફાંસી આપોના સૂત્રો સાથે નગરમાં હિન્દુ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી. jhalod નગરમાં ખાંટવાડા વિસ્તારમાં રહેતા અંદાજિત 20 વર્ષના શહેબાઝ આરીફ નામના આ યુવકે એક નાબાલિક છોકરીનું તેના ઘર આગળથી અપહરણ કરી તેને પોતાના ઘરમાં લઈ ગયેલ હોવાની જાણકારી મળેલ છે. આ વિધર્મી યુવક મુસ્લિમ સમાજનો છે અને નાબાલિક છોકરી હિન્દુ સમાજની હોવાની બાતમી મળતા નગરના હિન્દુ સમાજના લોકો મોટા પ્રમાણમાં ઉમટી પડેલ હતા.
દિવાળીની રાત્રે હિન્દુ સમાજની નાબાલિક દીકરીનું મુસ્લિમ સમાજ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે, જેને હિન્દુ સમાજ કડક શબ્દમાં વખોડે છે અને સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિવાળા લોકોના ઘરે બુલડોઝર ફેરવીને એમને સબક શીખવાડવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો ડરે. આવો ડર બેસાડવો જરૂરી છે એવી અમારી સરકારને રજૂઆત છે. જય શ્રી રામ. આ સમાજમાં અનેક આવી અસામાજિક પ્રવૃત્તિ ચાલે છે અને જે આવી અસામાજિક પ્રવૃત્તિ કરે છે તેમના પણ બુલડોઝર ફેરવવા અને દબાણો દૂર કરવા હિન્દુ સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવે છે.
મુસ્લિમ સમાજના માથાભારે ઈસમ દ્વારા ખાંટવાડા વિસ્તારની હિન્દુ યુવતીનો દિવાળીની રાત્રે અપહરણ કરવામાં આવે છે, જે શરમનાક છે. સદર ઘરના નો અમે વિરોધ કરીએ છીએ. સમાજ દ્વારા આ વિસ્તારોમાં મોટા પાયે નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણ કરી ગેરકાયદે દુકાનો, મકાનો બનાવેલ છે, જેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આપનું નામ?
બસૈયા રેખાબેન ટપુભાઈ, jhalod નગરપાલિકા પ્રમુખ.
સાહેબ, અમારી છોકરીને સાહેબ લઈ ગયેલા, રાતે 9 વાગ્યાની વાત છે. ઓટલા પરથી લઈ ગયેલા.
કોણ લઈ ગયેલું?
આ મુસલમાન.
એનું નામ જાણો છો આપ, કોણ છે?
નામ તો સાહેબ કા નામ શહેબાઝ નામ છે સાહેબ. તો સાહેબ એને આખી રાતે એને જબરદસ્તી કરીને કોશિશ કરતેલો, તો એ છોકરી લાત મારીને ને અંદર એમાં બાથરૂમમાં પેટી ગઈ, બાથરૂમમાં ને બાથરૂમમાં એ છોરી અંદર આખી રાત રહી સાહેબ. તો તમે આગે કઈ કાર્યવાહી કરો સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે એમને અહીંથી લેકારો.
મુસલમાન જોતા નહીં, મુસલમાન જોતાય નથી.
આપનું નામ?
મારું નામ હીરાબેન.
હા, અમારી આ હિન્દુ સમાજની છોકરી છે અને અહીંયા બાજુ ત્રણ જે આ મુસલમાન લોકો, જે વિધર્મી લોકો આ છોકરીને ઘરમાંથી નાબાલિક છોકરીને ઉઠાવીને લઈ ગયા અને ત્યાં એમને ગેરકાયદેસર આવી રીતે બાંધી રાખી, મોઢામાં મૂંડું બાંધી દીધું અને તોકીને એને ઘરના અંદર મૂકી રાખી, આખી રાત મૂકી રાખી. આ તો અમને પછી પછાડીથી જાણ પડી, એ હિસાબથી આ બાજુ છોકરીએ કશું ત્યાં પછાડીથી ફેંક્યું એટલે ખબર પડી, એટલે પછી એમનું ઘર તોડ્યું. ઘર તોડીને એને ઘરમાંથી છોકરીને કાઢી બહાર.
અને આ જે મુસલમાન સમાજ છે એમને અમારા સમાજના અંદર, અમારા ફળિયાના, અમારા હિન્દુ સમાજના અંદર અહીંયા બાજુ રહેવા જોઈએ જ નહીં. એમને કાઢી નાખવાના અહીંથી બહાર. એટલી અમારી સરકાર જોડે વિનંતી છે અને આ રજૂઆત અમે ઉપર સુધી કરીશું, અગાડી સુધી અમે જઈશું અને અગાડી સુધી અમે લડીશું એવી અમારી મુખ્યમંત્રી સુધી અમે આ વાતને જાણ કરીશું. આ અમારી એક અરજ છે.
આપનું નામ?
મારું નામ જગન્નાથ કિશનલાલ ભોઈ.
આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં હિન્દુ સમાજના લોકો રહે છે, તેમજ કેટલાક વિધર્મીઓ દ્વારા આ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કતલખાના તેમજ ગાંજો અફીણનું વેચાણ કરી આ વિસ્તારના લોકોને નશાના રવાડે ચડાવી રહેલ હોવાની પણ સ્થાનિકો કહી રહેલ છે. આ વિસ્તારમાં વિધર્મીઓના મોટા પ્રમાણમાં ગેરકાયદેસર દબાણો પણ છે, તો આ તમામ વિધર્મીઓના દબાણો દૂર કરવામાં આવે તેવું પણ નગરજનો ચર્ચાઈ રહેલ છે. સાંભળવા મળેલ સૂત્રો મુજબ આ વિસ્તારમાં વિધર્મીઓ દ્વારા કરવામાં આવતી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેની યોગ્ય તપાસ કરવાની માંગ પણ ઉઠવા પામેલ છે. અને જો તપાસ દરમિયાન જો કસૂરવાર પુરવાર થાય તેવા તમામ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવે તેવું સ્થાનિકો કહી રહેલ છે. jhalod નગરના ખાંટવાડા વિસ્તારમાં સાંભળવા મળેલ સૂત્રો મુજબ ચોંકાવનારો કિસ્સો સામે આવેલ છે. એક વિધર્મી યુવાન દ્વારા નાબાલિક છોકરીને ઘરમાં બાંધી અને ગોંધી રાખેલ હોવાનું જાણવા મળેલ હતું. આ છોકરીને આખી રાત ઘરમાં બાંધીને રાખેલ હતી અને આ છોકરી જેમ તેમ કરી આ વિધર્મી યુવકના સકંજામાંથી છૂટી બાંધેલી હાલતમાં બાથરૂમમાં જતી રહેલ હતી. આ યુવતી આખી રાત બાંધેલી હાલતમાં હોવાની બાતમી મળતા મોટા પ્રમાણમાં હિન્દુ સમાજના લોકો ઘટના સ્થળે ઉમટી પડેલ હતા. આ ઘટનાને લઈ હિન્દુ સમાજમાં રોષ ફાટી નીકળેલ હતો. આ ઘટનાની jhalod પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ હતી અને નાબાલિક છોકરી અને વિધર્મી યુવકને ઘટના સ્થળેથી લઈ જઈ આગળની તપાસ હાથ ધરેલ હતી. આ ઘટનાને લઈ હિન્દુ સમાજમાં રોષ ફાટી નીકળતા jhalod નગરપાલિકા પ્રમુખ તેમજ ડીવાયએસપી ડીઆર પટેલે એક આવેદનપત્ર આપવા નગરમાં હિન્દુ સમાજ દ્વારા રેલી સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વિધર્મી યુવકને ફાંસી આપવા માટે તેમજ નાબાલિક છોકરીને ન્યાય મળે તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા તેમજ ડીવાયએસપી ડીઆર પટેલને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેનામાં વિધર્મી યુવક પર આકરા પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. જાણવા મળેલ સૂત્રો મુજબ આ વિધર્મી યુવકના ઘરે સીસીટીવી પણ હતા, પણ આ વિધર્મી યુવાન અથવા તેના પરિવારજનો દ્વારા તેનો નાશ કરવામાં આવેલ છે તેવું પણ સાંભળવા મળેલ છે. હવે પોલીસ દ્વારા આ અંગે વિસ્તૃત તપાસ આદરવામાં આવેલ છે અને તમામ પાસાઓને ધ્યાને રાખી સત્ય હકીકત શું છે તેની તલસ્પર્શી માહિતી મેળવી રહેલ છે. jhalod ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા આવેલ સ્થાનિક હિન્દુ સંગઠનો તેમજ પરિવારજનોને કહ્યું હતું કે આ અંગે જેમ બને તેમ જલ્દી ચાર્જશીટ દાખલ કરવામાં આવશે તેમજ જે પણ દોષિત વ્યક્તિઓ હશે તે તમામ પર કાર્યવાહી કરી તપાસ કરવામાં આવનાર છે. હિન્દુ સમાજના સૌથી મોટો તહેવાર એટલે કે દિવાળી, આવા પવિત્ર તહેવારોમાં પણ વિધર્મી સમાજ દ્વારા કરવામાં આવેલા નિંદનીય પ્રવૃત્તિને નગરના આખા હિન્દુ સમાજ દ્વારા વખોડવામાં આવેલ હતો.
તમામ હિન્દુ સામાજિક સંગઠનો દ્વારા નાબાલિક છોકરીને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવેલ હતી. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.